મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા નવા બ્લોગમાં. ને ચેટો કાતરેલો છે થોડો ખાલી છે જ, ઓડી ઓડી સાફ કરે છે વીડિયો રહેવું. ને આપણે આપણા જેટીની રાહ જોઈ રહ્યા હતા, જેટી વીજી જેટો લાયા બે ઓલી કોઈ તો પુડાળો જેટો ના પટોળી કેટી ઓલો જેટો. ને આજે મી આવે આવ્યો છે થોડો સોટો સોટો મી આવે છે. ત્રણ ચાર બોકડી વાળું લ્યો છે ને બીજા બધા છૂટો બેઠા છે. હા, ઘેટી રાત ત્રણ વાગે વિયણી છે. બે બચ્ચા લાયા. એ એક રાપડું ગયા છે, દસ દિવસ આવી ગયા. એ તો હજી મોડી ગયા, મહિનાની વાર છે. આ તો મોડો ગયા છે. આજે તો મી આવ્યો છે થોડો. કેટો કાતરે છે. કેટો લાવ્યો નવો ભાઈ, નવો કેટો લાવ્યો નવો. ક્ષેત્રમાં આવી ગયા કાલે હતા એમ. હવે આજે એડું બે પાડવાના છે.
બે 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 ત્રણ લેબડા
બે ત્રણ લેબડા. ને તો બકરા કેટલા ભેગા છે?
તો બોળા છે એમ ખાસી હારો.
એવું?
હા.
એવડ શું છે ને આખું
થાય તો ખરી.
લેબડા પાડીને ઈડો પાડીને મિલી. હા.
વીડિયો પાડ્યો છે, ગાડી કાળી થાય નહીં છે. ઓછા કરીને જાઓ, ખબર પડે કલર ક્યાં બધા. આ મારો પતો કાકો છે, એને ડોશી લાવવાની છે ભાઈને ડોહાને. ઉધેરો કુકડો, ઉધેરો કુકડો.
બોલ્યા ઉતર ઉતર ઈ તો બરાબર. આવો ઓહો, વાડા વાડા ઉતરેલો છે. એટલે હાળો એટલે હાળો
હા,
એમ તો કેમ
ઉપાડતા ને ખહાડી મોટો કરે દીકરો. તો બતા ભાઈ હિયા આપણા અરે પગમ ખહાડી જાય છે તો નાખતા બાકી.
બીજા ક્ષેત્રમાં એણી પડી છે વાડી વાડી ખૂબ
બીડી પીવા આવ્યો, બીડી લઈ બીડી.
વાડી ઘણી છે.
મને પતા ન આવડતી. અમારો દોસ્તાર છે.
અરે બેઠા છે બીજું બીજું પોયા.
હળવું હળવું શું બોલે?
પતા આ પાસે કે યુટ્યુબમાં મેં લખા. હા, મારો પતો કાકો અમારો જૂનો મિત્ર છે. પતો કાકા, બીડી લાઈ. ફોફો શું ખા ખા કરે? ડોશી પૂછ્યો મેં માર નથી ખાવ બીડી.
કબૂતર હાથ.
હોય કબૂતર.
જબર.
જા, ઓલી ભેંસ હળવું હળવું અંબાઈ, ઓલી કુ કુ કરે.
એટલે આપણે પહેણા આ રોડ હળી ગયા છે. આજે બપોરે ચેનનો વિડીયો બનાવવાનો મોકો જ નહીં મળ્યો. મેં પડતો હતો ફૂલ, બકરા બધા પડી ગયા છે ને રોડ અડ્યા પાછા પહેણામાં. એ એક વાગ્યા મેં આવવા મળ્યો. આ એ રોકાણો છે ને આપણે અડ્યા ચેટા બેટા પલાળી ગયા હતા. હવે ઘરે જતા હતા મિલી.